દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, પિસ્તાલીસ ડિગ્રીની ઉપર ગરમીનો પારો જતો રહ્યો છે અને એની અંદર ભયંકર ગરમીની અસર થાય છે. ભલભલો હટ્ટો કટ્ટો મોણ હોવ સાહેબ લબડી જાય છે, દશા બગડી જાય છે આ ગરમીમાં. અને એમાંય ભયંકર ગરમીમાં બહારથી આવીને ક્યારેય પંખા નીચે કે એસી નીચે બેસશો નહીં, તો લૂ લાગી જશે. આખા શરીરમાં બે દિવસ વગર દુખાવો નહીં જાય. ખાસ યાદ રાખજો, હીટવેવ ચાલે છે ત્યાં સુધી એક જબરજસ્ત ડ્રિંક બતાવવા જઈ રહ્યો છું, જે શરીરમાં પિત્ત વધે છે, પિત્તનો નાશ કરશે. હાથ પગના તળિયા બળતા હોય તો તજા ગરમીનો નાશ કરશે અને એક અનેરી સ્ફૂર્તિ, અનેરી એનર્જી આપણા શરીરમાં પેદા કરશે. સાંજે એક ગ્લાસ પાણી, આ એક માણસ માટેનું બોલું છું, એક માણસ માટેનું એક ગ્લાસ પાણીમાં એક ચમચી, એકથી બે ચમચી વલિયારી નાખી દો. ત્યાર પછી પીળી સાકર થોડી નાખી દો, ગળપણ થાય એટલી, અને લીલા ધાણા કોથમીર, એ કોથમીર પચાસ ગ્રામ જેટલા સમારીને એના પાંદડા અંદર નાખી દો. આખી રાત ઢાંકી રાખો. સવારે એને હાથથી મસળી નાખો, ગળણીથી ગાળી નાખો અને એ ડ્રિંક સવારે ઉઠીને તમારે પી જવાનું છે પાણીની જગ્યાએ. તો મિત્રો, આજે હીટવેવ ચાલી રહ્યો છે, અત્યારે ભયંકર ગરમી પડી રહી છે. એ ગરમી સામે આપણી બોડીને આખો દિવસ આની અસર આખો દિવસ રહેશે. આ ડ્રિંકની અસર એ શરીરમાં પિત્તને પેદા નહીં થવા દે, ગરમી સામે રક્ષણ આપે, હીટવેવમાં બહાર નીકળ્યા હોય તો લૂ નહીં લાગે. ઘણા લોકો તો યાર છે ને આ પિસ્તાલીસ ડિગ્રીમાં તો યાર જો ગરમીમાં બહુ ફરે ને તો ટિકિટ ફાટી જાય, ટેડ બાપા સીતારામ. એટલે હાચવજો, હું તો કહું છું, આ બહાર નીકળો તો જો બાઇક પર જતા હોય તો હેલ્મેટ પહેરો, કાળા ગોગલ્સ પહેરો, આંખોને નુકસાન ના થાય. બહેનો જતી હોય તો બહેનો એક્ટિવા પર જાય તો આખા મોઢા પર ઓઢણી બાંધી દો, આંખો પર કાળા ગોગલ્સ બાંધી દો, કારણ કે આપણું જે આ માથું છે, મગજ જે છે એ સેન્સિટિવ ભાગ છે. જો ગરમી મગજ ઉપર ચડી ગઈ તો સાહેબ પેલો કયો રોગ કહે છે, મગજનો તાવ, પણ એને આયુર્વેદમાં કહે છે બહુ સરસ હણેપાત, હણેપાત ઉપડશે અને મગજમાં સ્ટ્રોક આવવાની શક્યતા રહે છે, હાર્ટ ફેલ પણ થઈ જાય છે. તો હીટવેવ ચાલે, આ પિસ્તાલીસ ડિગ્રી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આ ડ્રિંક તમે પીવો અને ઘરના બધા જ સભ્યોને પીવડાવો, તાજા માજા રહો, તંદુરસ્ત રહો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે. ત્યારે મને કહેવાનું મન થાય કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક કોઈની મને આ જગતમાં, કારણ કે ફક્ત એક મારા પ્રભુથી ડરું છું, ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, કારણ કે વિચારી વિચારીને ડગલું ભરું છું. જીવનમાં કોઈ દિવસ એવું ડગલું ના ભરશો મિત્રો કે આપણા મા બાપને સમાજમાં નીચું જોવું પડે યાર. આપણા સમાજ, આપણા મા બાપ સમાજની અંદર આમ ઊંચું માથું રાખીને ફરે એવા સંસ્કારને આત્મસાત કરજો. જય મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.